મિત્રો, આપણે આવી ગયા છીએ અંબાજી અને તમને બતાવીએ ત્યાં, તો જોઈતા રહો. અંબાજી આપણે આવી ગયા છીએ અને તેનું લોકેશન તમને બતાવીએ. અમારા વિયા વિરાલ નો મન તારું વિરાલભાઈ આવી ગયા છીએ, તો એક મસ્ત રોમેપીરનું ગીત સંભળાવી દે તમને, તો તમે સાંભળો, બોલો.
ઓય હર લગ લક્ઝરી રાઈટ ને મારે સાકે સેવું બારી કઈના પૂરું થઈને પૂરું કરે મારા બાબાની.
લક્ઝરી જબરજસ્ત કલાકારી. તમારા પ્રોગ્રામનો ઓર્ડર આવ્યો હોય ને તો મને ફોન કરજો, બરોબર? આપણે અરે ભાઈ વ્લોગ બનાવીએ પાછા, એનો વ્લોગ જોજો. તો આપણે અંબાજીમાં આવી ગયા, એવું કેવું, તો ગબ્બર ચડવાનું હોય તો દર્શન કરશે, કરાવશું તમને, તો આપણો વ્લોગ જોતા રહેજો.
ઓય
ના હવે બીજું ગીત ગાય.
ગાડી બમરા ગાડીઓ પડે, હાથમાં લાકડીઓ પડે, ખોટા કલર ના કરે લો પર ચાલો વાળા ના કર્યો બધા હોય હોય દીદી આજરી એ તો આજરી જ બની હતી, એના હોય બીજી આ પાથરી.
એ હા, તો આપણે આવી ગયા અંબાજી. તમારે ડુંગર બતાવજો, આટલા દેખાય હ જાડીમાં જાય એટલે બરે પછી ગીત ગાવાનું તારે. બરે ડુંગર બતાવવાનું એવું ના કરે તો પેલું અરે એક્સ દસ કરી દઈએ. પેલો અમ્મો દેખાય ગબ્બર એ રહ્યો છે, ઉપર મંદિર. આ ઓદરા જો ખાલી ઓદરા લે.
રાજાદી રાજા, ગોકુળના રાજા, દ્વારકાના રાજા, થોડું દિનના દરવાજા, થોડું દિનના દરવાજા. ઓ રાજાદી રાજા, ગોકુળના રાજા, દ્વારકાના રાજા, થોડું દિનના દરવાજા, થોડું દિનના દરવાજા.
કોના રાજા
રાહુલભાઈ રહ્યા, આ રાહુલભાઈ.
રાહુલભાઈ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અંબાજી અને તમને બતાવીએ અંબાજી ગબ્બર અને માતાજીના દર્શન પણ કરાવીએ. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. જો ઘણી બધી પબ્લિક જાય છે, જો તમને બતાવું પાછળના કેમેરાથી, તો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો. પાછળ અમારા ચમન કાકો અને નાગજી આવી રહી એ પણ. તો આપણે અંબાજીનો ઉપર જવાનો ગેટ છે, ઉપર ગબ્બર ઉપર જવાનો, તો આપણે જઈએ ત્યાંથી. જો તો આપણે જઈ રહીએ જો, અને આપણે લિફ્ટમાં નહીં જવાનું, આપણે હેડીને જ ચડવાનું હોય, બરાબર. આ ભાદરવી પૂનમની બધી તૈયારી થઈ રહી જો, બધી તૈયારી થઈ, કેમ્પ બંધાવા માંડ્યા બધી. હવે વધારે વાર નહીં, ભાદરવી પૂનમનો મેળો તૈયારીમાં જ છે, એટલે બધી તૈયારીઓ પૂરેપૂરી ચાલુ છે. રાહુલભાઈ બોલો ભાઈ.
ઓહો, અંબાજીની મોજ ભાઈ.
હવે અંબાજીમાં આવી ગયા છીએ. જો આટલી લીપ લીપ દેખાય હ, ઝૂમ કરીને બતાવું તમારે કાળું પર. તો તમારું ઉડન ખટોલામાં બેહવું હોય તો તમે બેહે કહો, એનો શું ભાવ હોય એ આપણે તમને બતાવીએ. ક્યાં જઈને આપણે તો બેહવા નહીં, ચાલીને જ જવાનું હો. બે વાર મોરી અમે આવ્યા હતા તો એક વ્યક્તિના લગભગ સિત્તેર રૂપિયા જેવું હતું. અત્યારે કેટલા એ ખબર નહીં હો, પણ જઈએ ઉડન ખટોલા. તો જો આ ફ્રીજ કેવું મોટું થાય જો. હા, બહુ દૂર પડી જાઓ તમે. તો આપણે આવી જઈએ ઉડન ખટોલાની જે જગ્યાએ રસ્તો હ એ જગ્યાએ અમારા જયલો ને વૈદીપીઓ બધા આવી ગયા આગળ. તો જઈએ આપણે ભાવ પૂછવા માટે, શું ભાવ હ ઉડન ખટોલાનો? તો અમે હવે હેડતા હેડે જઈએ, ઉડન ખટોલાનો ભાવ પૂછ્યો ને ઉડન ખટોલાના પછી દોઢસો રૂપિયા. તો તમે એમાં પણ જઈએ કહો, તમે જો ચાલી ના શકતા હોય તો. અનિલભાઈ આવી ગયા પાછા વ્લોગમાં, સવારના તો ગાયબ થઈ ગયા હતા, એટલે હવે જઈએ છીએ આપણે. હેડતા હેડતા જઈએ, કેવો થાક લાગે, શું થાય હ એ બધું બતાવી દઉં. આપણે એક વિડીયો બનાવેલો મેળાનો surpura brothers ગ્રુપમાં યુટ્યુબ ચેનલમાં, અંબાજી ધોતી બોતી પહેરીને આવ્યા હતા એવો, સર્ચ મારજો, કાકો ચાલે અંબાજીના મેળામાં, એવો વિડીયો બનાવેલો હ. અને હવે આપણે જઈએ ગબ્બર ચડવા માટે. તો જો આનું લોકેશન બતાવું. જો જો પેલી લીપો જો નહીં, આ સાસ અહીંયાથી આપણે ચડવાનું ઉપર, બરોબર.
મારે કેમેરામેન કરે શું કરે જોઈએ હો. અમે એટલું જશું એટલું તમે બતાવીશું. મારા બે ભાઈઓ પાછા રહી ગઈ.
હેલો જય માતાજી. ડુંગર પર ચડી જઈએ ડુંગર.
જય અંબે,
કેટલાક આશીર્વાદ લઈ લઈને થાક્યા એટલે લઈ લેવા.
જય જય અંબે.
બસ.
બધા લઈ જાય પાછળથી આપણે લે આપણે. જય જય અંબે,
બોલો મારી અંબે.
જય જય અંબે. બોલો બોલો. તો મિત્રો અમે જઈ ચાલી રહ્યા, તમે જોવો વરસાદ પડ્યો હોય એના લીધે પગાર લપસણા થયા હી, પણ હાથવી હાથીને ચડી જવાનું. જો છોકરો તો આટલા થાચી ગયા યાર. નહીં દેવા હા દેવો દેવા થાચ્યો, દેવો થાકી ગયો હો. આવો ને એનો છોકરો થાકી જાય ભાઈ. આપણે તો શું યાર, મેં તો ગિરનાર સુધી ચડી ગયા નહીં, પણ તું આવ્યો ને ગિરનાર નતો આવ્યો.
પેલે બીજા પહેલા પ્રશ્ન આવ્યો.
હા, તો અહીંયાથી દેખાય મસ્ત લોકેશન. જો ઘણી બધી પબ્લિક ચડે અધર.
આઈ
હા, એટલા આટલા આવતા તો થાકી જાય છીએ, તો બેહવું પડશે થોડી વાર.
પિતુલા
હવે પેલા કે થોડા બેસી બોલે.
વાદી વાગલ.
હા હા,
કેમ બે થાકી જાય? ચલો ચલો તાણ હેડો.
આઈ આઈ. હા,
Photo video.
Video હબલ
અંબાજી ગબ્બર થોડો બાકી હે.
આવી જાય નહીં.
આઈ જઈએ પણ થાચી રહી એટલું હ. સાચી રહી એટલું.
જો તમે મસ્ત
હા, દેખી એ બીજી વસ્તુ.
સોનાનું મંદિર ફેરથી બતાવ્યું.
બ્લોગર ચાલો જઈએ છીએ પાહા.
ચલો, જવું તો પડશે ને. રિટર્ન આવડા આવડા ઉતરવાનો ને. તો મિત્રો, તમે જોઈએ કહો કેટલો સુંદર નજારો દેખાય અહીંયા અહીં, બહુ મસ્ત. તો આટલા આવતા આવતા થાચી ગયા છીએ. જો આખી ટીમ આવી રહી છે. હા, ધ્યાન થોડી નહીં થાચી તો થાચી જશો. હા, થાકી એમ કે હતો નેની હતો એ લ્યો. ચલો હવે ચલો, આ જો આ બધું પાછળ ખરીદ્યું હોય. હા, પચાસ. તો હવે આપણે પહોંચી જવા આવ્યા છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. તમને દર્શન કરાવી દઈશું માતાજીના. હવે ઉપર પહોંચી જ જાય છીએ આપણે, ઠેઠ આવી જાય. ફરી જાય. આટલા હતા હતા થાચી ગયા. લ્યો તા હવે હવે આવી જાય.
વધારે નહીં હવે.
હવે ઉડન ખોટલા જોડી આવી ગયા ને એટલે આવી ગયા. વાયરો કેવો આવે નહીં ઉનાળામાં તો વાયરે આવતું રહ્યો અધર સરીને થાકી ગયા. હમ
એવું ડોગરે મત કરી જો.
તો આપણે આવી ગયા છીએ જે ઉડન ખટોલાની જગ્યાએ, એટલે હવે તૈયારીમાં જ છે, કોઈ વધારે નહીં. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઉપર. તમે જોઈ શકો કેટલું સુંદર લોકેશન દેખાય અહીંયા. પાછલા કેમેરાથી બધું બતાવી દઉં. આ મંદિર આપણે આવી ગયા ઉપર અને આ સમય હવે લાઈન હા બહુ જઈએ છીએ, બરાબર? પછી દર્શન કરાવીએ તમને. ત્યાં અત્યાર સુધી વ્લોગ જોવા વાળા ખૂબ ખૂબ આભાર. હા, જોતા રહેજો, બરાબર? તો મિત્રો આ જગ્યાએ પાણીની પરબ છે, પાણી પીવું હોય તો ઉપરથી ગબ્બર ઉપર, તો તમને તરસ લાગે તો ઉપરથી પાણી મળે, બરાબર? તો તમને ખબર ના તો આ કીધું. બોટલ પણ તમે લઈ શકો હો. અને આપણે આવી ગયા છીએ ઉપર છે.
ફૂલ ગુલાબ લે લો ભાઈ.
તો આ જગ્યાથી જુઓ લોકેશન મસ્ત દેખાય. જો ઝૂમ કરીને મંદિર બતાવું ફરી એકવાર તમે આટલા જો જો
रुक, तुम ये बंद क्यों कर रहे हो बार बार?
દર્શન કરી લઈએ માતાજીનો. એક હજાર ને નેવું પગથિયા થઈ ગયા. જો નેવું નહીં સિત્તેર, આપણે ઇંગ્લિશ વચ્ચે ને એટલા આટલા પાછા ઓછો છે ના આવવાનું પેલે. હા, એટલા બધા આગળ નીકળી ગયા. આપણે વ્લોગ બનાવવાનું એટલે આપણા ગાતા થાય બધા માણસો, કશો વાંધો નહીં. આપણે હવળો હવળો જવાનું વ્લોગ બનાવતા બનાવતા. જો અંદરનો અહીંયા આવો વ્યૂ દેખાય મસ્ત.
કેમેરામેન ફોટો પાડી જુઓ તમે. જો મિત્રો,
હા પણ છે હા આ બાજુ.
હા, શરમાય.
જોઈ લે, મોય જેમ બે આડે બધું જોઈ લે. હવે હું ધીરું હે પોલીસ આવજો. હવે બે આડે આડે બે આડે. આમ પા બે આડે, આમ પા બે આડે જો. હવે બે આડે આમ પાછો હોય લે. હવે બે આડે.